ઉત્તરાયણના પર્વ ને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ગુજરાત ન્યૂઝની ટીમ છે તે રાજકોટના જૂના અને જાણીતા બજાર એટલે કે સદર બજારમાં આવી પહોંચી છે જ્યાંથી છે તે રાજકોટવાસીઓ છે તે મોટા પ્રમાણમાં છે તે પતંગ અને દોરીની ખરીદી કરતા હોય છે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સદર બજારમાં છે તે લોકો છે તે પોતે દોરી અને જે પતંગની છે ખરીદી કરવા માટે પહોંચતા હોય છે જે એ રાજકોટની જૂની અને જાણીતી બજાર કહી શકાય એટલે જે આ ઉત્તરાયણનો તહેવાર છે તે મોટેરાથી લઈ અને બાળકો સુધી દરેકનો અતિ પ્રિય તહેવાર ગણવામાં આવે છે જેના કારણે રાજકોટમાં છે તે સદર બજારમાં છે પતંગ અને દોરીની છે તે ધમધમાટ શરૂ થયો છે હાટડીઓ નીકળી રહી છે કારણ કે જે મોટા પ્રમાણમાં છે એ લોકો છે પતંગ અને દોરીની ખરીદી કરતા હોય છે પતંગ રસિયાઓ છે તે અત્યારથી જ છે એ પતંગ અને દોરીની ખરીદી કરવાની શરૂ કરી દીધી છે મોટા પ્રમાણમાં છે તે પતંગની ખરીદી કરી અને જે આ ઉત્તરાયણનો તહેવાર છે તેને મન મૂકી અને એ ઉત્સવની જેમ ઉજવતા હોય છે જેના કારણે છે લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વાત કરવામાં આવે તો વેપારીઓ છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે દર વર્ષની જેમ છે તે આ વર્ષે છે તે પણ મોટા પ્રમાણમાં છે તે અવનવી આઇટમો સાથે છે તે પતંગો અને દોરીની છે તે જોવા મળી રહી છે કારણ કે જે લોકોમાં એક ઉત્સાહ હોય છે ઉત્તરાયણનો તહેવાર છે તે અતિ લોકો માટે અતિ પ્રિય હોય છે બાળકોથી લઈને મોટેડા સુધીનો આ તહેવાર છે તેના કારણે છે તે લોકોમાં છે તે ઉત્સાહ જોવા મળતો હોય છે જેના કારણે એ કંઈક ના કંઈક નવી વેરાયટીઓ સામે આવતી હોય છે પતંગમાં હોય કે પછી દોરીમાં હોય તો નવી વેરાયટી સામે આવતી આવતી હોય છે ત્યારે આ વર્ષે છે તે ફિરકીમાં પણ છે તે નવી વેરાયટી સામે આવી છે કારણ કે જે એ દોરી વિટળવા માટે ફિરકીનો ઉપયોગ થતો હોય છે તે ફિરકી છે તે કંઈક ના કંઈક હાલ છે તે ઇલેક્ટ્રિક ફિરકી જોવા મળી રહી છે જેના કારણે પતંગ રશિયાઓમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં છે મા સદર બજાર છે તેમાં આ પતંગોની છે તે શરૂઆત થઈ ગઈ છે ફિરકી હોય તેની પણ શરૂઆત થઈ ગઈ છે લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અવનવી પતંગો સાથે છે તે ઉત્તરાયણનો તહેવાર આ લોકો ઉજવ છે અને સાથે જ વાત કરવામાં આવે તો લોકોમાં છે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કારણ કે જે આ ઉત્તરાયણનો તહેવાર છે તે મોટેરા અને બાળકો માટે છે તે અતિ પ્રિય તહેવાર ગણવામાં આવે છે અવનવી વેરાયટીઓ સાથે છે તે પતંગ અને દોરીની છે રાજકોટની સદર બજારમાં શરૂઆત થઈ ગઈ છે અને મોટા પ્રમાણમાં છે એ હાલ લોકો છે તે ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે ત્યારે આપણી સાથે સદર બજારના પતંગ અને દોરીના વેપારી છે રાજુભાઈ તેમની સાથે જ વાત કરીશું રાજુભાઈ ખાસ કરી નવી શું વેરાયટી અને નવા શું પતંગ પતંગમાં છે ને જયપુરની આવી છે અમૃતસરની એ બધી અત્યારે સારી પતંગો આવી છે બાકી આપણે લોકલમાં બહુ નવી નદી આ મોદી ને યોગી એવી રીતે આવી બાકી છોકરાઓની રનિંગ છે બેન્ડ અને સ્પાઈડર આ વર્ષે આકર્ષણનું કેન્દ્ર શું કઈ પતંગ રહેશે આ એ જયપુરની અમુક જે વેરાયટી છે ને એ આકર્ષણ અને બાકી મોદીની ને યોગીની ની બે પતંગ આકર્ષણ ને ફિરકી માં નવી વેરાયટી આવી છે લોકો હાથ આ વર્ષે નહીં દુખે કારણ કે ઇલેક્ટ્રિક ફિરકી જો હા ઇલેક્ટ્રિક ફિરકી આવી છે હવે કેટલી સક્સેસ જાય એ આ વર્ષે ગ્રાહક ઉડાડે પછી આપણે ખબર પડે ક્વોલિટી સારી છે વાંધો નથી પતંગને દોરીના ભાવમાં આ વર્ષે સુધારા દસ ટકાનો વધારો છે તો એ તો રેગ્યુલર દર વર્ષે આવે જ છે કારણ કે ટ્રાન્સપોર્ટેશન ને મજૂરી એ બે વધીને આવે જ છે અને વેપારી તરફથી રાજકોટ સદર બજારના વેપારી તરફથી એક બધાને રિક્વેસ્ટ છે ગ્રાહકને કે બાવીસ તારીખે આપણે જે આ રામ ભગવાનનું જે ભવ્ય આયોજન છે તો એ બધાએ નક્કી કર્યું છે કે થોડા ફટાકડા ફોડશું સીરીશું કે દીવડા થોડું થોડું બધાએ કરજો કારણ કે આપણો આ તહેવાર છે એટલે અમારી રિક્વેસ્ટ છે કે બધાએ ભલે સો બસો પાંચસો ના પણ ફટાકડા ફોડજો ખરા તમે ખાસ કરી અને પતંગ અને દોરીનો જે લોકો માં ઉત્સાહ હોય છે અત્યારે કેવી ખરીદી રહી છે હા બે દિવસ થી ઘરાકી ચાલુ થઈ ગઈ બાકી હોલસેલ ની ઘરાકી બહુ સારી બાકી તહેવાર શું છે બે ચાર દિવસ ના હોય છે એટલે છેલ્લા બે દી ઘરાકી રહેશે વાંધો નથી ઘરાકી ચાલુ થઈ ગઈ છે પણ એ વેપારીઓમાં છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કારણ કે જે નવી નવી વેરાયટીઓ સાથે છે પતંગ અને દોરીની છે રાજકોટની સદર બજારમાં એન્ટ્રી થઈ છે લોકો છે તે ખરીદી કરવા માટે છે તે બજાર સુધી પહોંચી રહ્યા છે કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર ગુજરાત ન્યૂઝ રાજકોટ